આણંદ એલસીબી પોલીસે કલેકટર કચેરીના રેકોર્ડ શાખામાંથી ફાઇલ ગાયબ કરનાર નાયબ મામલતદારને ઝડપી લીધો છે. આ કેસ બોરસદની હિજરતી જમીનો સાથે સંકળાયેલો છે, જેમાં નાયબ મામલતદાર જેડી પટેલે ફાઇલ મુવમેન્ટ રજિસ્ટરમાં ખોટી સહી કરીને ફાઇલ મેળવી હતી. ત્યારબાદ તેમણે ફાઇલ પરત કરી ન હતી અને પુરાવાનો નાશ કર્યો હતો. ત્યારે આ અંગે 1 માર્ચ 2025ના રોજ રેકોર્ડ શાખાના નાયબ મામલતદારે આણંદ ટાઉન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી, જે બાદ પોલીસ તપાસમાં જેડી પટેલની સંડોવણી બહાર આવતા પોલીસે તેમની ધરપકડ કરી છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં પૂર્વ ઝોનમાં એસ્ટેટ ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવતા જિજ્ઞેશ શાહ વિરુદ્ધ લાંચ રૂશ્વત વિરોધી બ્યુરો દ્વારા અપ્રમાણસર મિલકતનો ગુનો નોંધીને તેમની ધરપકડ કરવામાં આવી છે. જિજ્ઞેશ શાહે વર્ષ 2012થી 2022ના સમયગાળા દરમિયાન ભ્રષ્ટાચાર આચરીને કુલ 3.7 કરોડની અપ્રમાણસર મિલકતોમાં રોકાણ કર્યું હતું. ત્યારે એસીબીએ ફોરેન્સિક એકાઉન્ટિંગની મદદથી કરેલી તપાસમાં જમીન અને મકાન તેમજ સોનામાં રોકાણ કરાયું હોવાનું સામે આવ્યું છે, જેને પગલે પોલીસે તેમની ધરપકડ કરી વધુ તપાસ શરૂ કરી છે. આ વર્ષે 11મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની રાજ્યવ્યાપી ઉજવણી વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વતન વડનગરમાં કરવામાં આવશે, જેના પગલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ વડનગરના શર્મિષ્ઠા તળાવ ખાતે આવતીકાલે સવારે 6 વાગે યોજાનારા રાજ્યકક્ષાના મુખ્ય કાર્યક્રમમાં હાજરી આપશે. ગુજરાત સરકારે આ વર્ષે યોગ દિવસની થીમ તરીકે સ્વસ્થ ગુજરાત, મેદસ્વીતા મુક્ત ગુજરાતને અપનાવી છે. ત્યારે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પણ આવતીકાલે અમદાવાદના પ્રહલાદનગર ગાર્ડનમાં યોજાનાર યોગ દિવસના કાર્યક્રમમાં હાજરી આપશે.